રાજકોટમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં શહેરના મેટોડા જીઆઈડીસીમાં આવેલા ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે અને ફાયર વિભાગ દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયાસ થઈ રહ્યા છે, જે માટે 12થી વધુ ગાડીઓ તૈનાત થઈ છે ને આ આગની ઘટનાને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. જોકે હજુ સુધી આગમાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી ને આગ સતત પ્રસરી રહી છે, તેમજ ખાદ્ય તેલના જથ્થા સુધી પ્રસરી ચૂકી છે. પેકિંગ પ્લાસ્ટિકને કારણે લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગને કારણે આસપાસના વિસ્તારો ખાલી કરવામાં આવ્યા છે અને રાજકોટથી ત્રણ તેમજ ગોંડલ, કાલાવાડથી ફાયર ફાઇટરો રવાના આગ પર કાબુ મેળવવા માટે થયા છે. અને મળતી માહિતી મુજબ ગોપાલ ફેક્ટરીમાં અંદાજે 2000 જેટલા કર્મચારીઓ નોકરી કરે છે. જોકે મોટાભાગના કર્મચારીઓને બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હાલ સરકારી તંત્ર અને પોલીસ વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગ એટલી ભયાનક છે કે દૂર સુધી આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે.